જય મુરલીધર દર્શક મિત્રો,
એવા ને
જય મુરલીધર દર્શક મિત્રો. આ અમારે એક છે ને બેરોભાઈ છે, આને ઘણી ઘણી કેવું પડે છે, સાંભળવામાં ફેરફાર છે.
આમ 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 દે આમ.
હા, હવે આપણે વ્લોગ બનાવવાના ચાલુ કર્યા છે યુટ્યુબમાં.
કાંઈ ભાઈ છે
આજથી સુધી ઇન્સ્ટાગ્રામમાં બનાવતા, બરોબર? તો હવે આ બધાની ફરમાઈશ હતી કે યુટ્યુબ ચાલુ કરો.
અમારી ફરમાઈશ નહોતી ભાઈ,
અમારે જરાય નથી,
જો આપણે એક તો સપોર્ટ ના કરે, આ આમાં પથારી ફેરવવા વાળા
અમારી ફરમાઈશ છે જ નહીં.
અમે કઈ કહેતા જ નથી.
જ માણસો હોય છે.
પોતે તમે કોઈ ફોલો કરતા નહીં, સબસ્ક્રાઈબ કરતા નહીં, બરોબર?
હા, અને લાઈક તો કરજો જ.
લાઈક તો કરતા જ નહીં પૂરા.
જો આ આ સપોર્ટ કરે નહીં.
આ ટ્રેક્ટરમાં એટલો નહીં, ટ્રેક્ટરમાં એટલા પૈસા કમાય તો એ યુટ્યુબમાં પૈસા કમાવા આવ્યો.
હવે આમાં આપણે આ
લે
હા,
ખોટી નો
આગળ તમે જોવો, આ દુનિયા જોવો, આ તમે રહેવા દઈએ બધું.
અરે ભાઈ, આ આ બધા,
એ જઈલા ખોટી નો
ગિરીશભાઈ બે શબ્દ બોલો તમે યાર, આમ ન હોય કઈ.
ના ના, આજે પ્રસંગમાં એવું માથે કહેવાય નહીં ભાઈ.
હા, આજે જો આપણે
પ્રસંગમાં એવું માથે કહેવાય નહીં.
હાલો, હવે ખાઈ પીને બધા બેઠા છે. દાયરો જમી લીધું,
એક ફાંકી દે ને એવું મારે છ
જમવામાં આવ ભૂકા બોલાવ્યા છે બધા.
દેવા.
આ હવે જયેશભાઈ ફાંકી બનાવે છે,
હાલ તોય આજ ભરે ઓલો સા.
કેમ કે ભરતભાઈને ફાંકી વગર હાલે નહીં, એટલે જયેશભાઈ ફાંકી બનાવી દે છે.
હા, બાકી એ રીતે રોકડા લીધા ભાઈ, ટીકે દઈ છે એ ખાવ કે જરાય નહીં.
હા ભાઈ, કેમ કે હું છે એને ભાણવડની યાર્ડની સામે દુકાન વાળા માણસ હે ને, એટલે બાકી તો દે જ નહીં, વીસ રૂપિયા લઈ જ લે ફાંકીને.
એ રોકડા લીધા. જવા દે, બતાવો તમને,
તમે તમે ટ્રેક્ટર ને બાકી રાખો તમે બાકી કે કે
હા, બતાવો બતાવો ભાઈ.
જવા દે, જા
ભેગો કે
હા, રેડી રેડી.
તમે ટ્રેક્ટર બાકી રાખો તમે
ટ્રેક્ટર આપણે રાખવું કે શું કામ લેવું છે?
હા, આ ગોગનભાઈ છે.
ટ્રેક્ટર બીજા ક્યાં જવાય?
મફતિયો છે, મફતિયો છે કે
બીજા ટ્રેક્ટરો ક્યાં જવાય?
ગો હા હા, અને ગોગનભાઈ ગોગનભાઈ હબાવનું ખાઈ લીધું છે.
એક ટ્રેક્ટર કરવાનું છે, દુનિયાના ટ્રેક્ટર છે અને કહેતા જ નહીં ભાઈ કોઈ. હા, કોઈ ભૂલે શું કે. અને બીજું થોડુંક લઈ ગયું ભેગું.
હા, એટલે થોડાક લંબાવી ગયા છે.
બનાવી બે થઈ જાય શું કરું?
સોળા બોળા બાકી એમાં કઈ ઘટે નહીં.
ભાઈ ખાઈ લે
બધું છે.
જય મુરલીધર દર્શક મિત્રો, હવે આપણે ચોખંડા ગામમાં આવ્યા છે. ગિરીશભાઈને ત્યાં દીકરો આવ્યો, એને શું કહીએ?
આગળ છે ડાયરો, ડાયરો,
આ ગિરીશભાઈ છે. હા, જોજો. હા, ડાયરો રાખ્યો છે. હા, ડાયરો રાખ્યો ને એટલે આપણે જમવા આવ્યા છે.
ડાયરા શું હોય? ડાયરા શું હોય પણ?
હવે ખાઈ પીને હુતા છે, બધાય નીંદર કરે છે.
હા,
એમાં ભરતભાઈ ની નીંદર બેઠી એટલે એ ઊભા થઈ ગયા, બરોબર?
ડાયરા હોય હું
ડાયરામાં જો પેડા ખાવાના હોય પેલા, બરોબર?
એ પેલા ખાધા, હું સાથ ખાધા બે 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 હાથ
હા, પેડા ખાધા ભાઈ. આ ઊંચા હાથ કર્યા, ઊંચા હાથ કરો. આ બે હાથ યાર, એકમાં તો કેમેરો હોય, ક્યાંથી કરવો?
કેમ એનો હાથમાં હોય?
હા, ક્યાં ભાઈ ને ક્યાં?
હા, આ ભાઈ લઈ લે ઉપર ભાઈ, આ ભાઈ લઈ લે, આ લઈ લે ભાઈ, આ લઈ લે, આ ભાઈ ઉભાઈ જાય.
હાલો, આવી જાઓ ભાઈ. હા, હાલો ભાઈ. હું ભાઈ તમારું નામ શું બોલો?
શું નામ તમારું?
નંબર
નામ બોલો ભાઈ.
એમ થોડો હાલે.
હાલો ભાઈ, હાલો. એ ભાઈ હરમાઈ ગયા હે ભાઈ.
ઓલા ભાઈ છે ભરતભાઈ ભોડીભાઈ, આપણે ભરતભાઈ ભોડીભાઈ કેમ કે ગોતી આવો.
હાલો, બીજા ભાઈ લઈ લ્યો. ક્યાં ગયા? જો આ દાયરો છે પાછળ બધોય, ખાઈ ખાઈને બધે બેઠો છે દાયરો.
પેડા ખાવા આવ્યા હતા, પેડા ખૂબ ખાધા છે.
હા, હમ ખાઈ પી અને દાયરો બધે બેઠો છે.
ગિરીશભાઈ બહુ ખવડાવ્યા.
ચા પાણી ચા પાણી પી લીધા છે.
નીતેશભાઈ નીતેશભાઈ પેડા ખાધા જ નથી, એક નંબરનો ખોટીનો છે, એટલે એ વિશ્વાસ તમે કરતા જ નહીં.
હા યાર, આપણે ઓછા ભાવે એટલે ઓછા ખાધા, બરોબર ને?
અમે તો બહુ ખાધા છે.
હા
ગિરીશભાઈ ખૂબ ખવડાવ્યા. આ ભાઈ ખાધા જ નથી ભાઈ, મોડા આવ્યા હતા. આવીને સીધા વીડિયો ઉતારવા,
અરે કાકા, હું નવ વાગ્યાનો પૂકી ગયો તો, આ જયેશભાઈ જ મોડા આવ્યા હતા.
આવીને વીડિયો ઉતારવા વર્ગી ગયા છે. હાવ ધતિંગ છે બધું.
તમને શું લાગે છે દર્શક મિત્રો?
કોમેન્ટમાં જણાવજો, હિતેશભાઈ ભેળા ખાધા જ નથી.
આ હાલો ભાઈ સાહિલભાઈ, ઓરા જુઓ, આ એક પાસ મોબાઈલ ના મૂકે એક સાહિલભાઈ પાછા.
હા, બોલો ને.
શું હાલે સાહિલભાઈ?
Businessman, businessman.
ઓહો, હવે જો એના મોબાઈલમાં ઝૂમ કરી લ્યો તો તો એને લોક કરી નાખ્યો. અને આ છોકરા બધા મસ્તી કરે છે. જો કે આવો પ્રસંગ આવો પ્રસંગો આવો પ્રસંગો એટલે શું છે, છોકરાઓને મોજ પડી જાય.
ગિરીશભાઈ બે શબ્દો ગિરીશભાઈ બે શબ્દો કહેવા માંગે છે. ગાઈડલા તોડી નાખ્યા.
હા જો, પણ એક એક માણસ આવું હોય જ ખીજાવા વાળું છોકરાઓને. જો આ ભાઈ ખીજાય છે.
અને ગિરીશભાઈ છે ને ભાઈ, ફાઇન જોઈ લે ગિરીશભાઈ ને ઓરાવનું
એ ભાઈ તું મૂક ને ભાઈ.
હા બરોબર.
જોઈ લ્યો. આમ જો, આ સાહેબ બબેરી બોલે
ક્રિયાને કેને બંધ કરે?
હા ગિરીશભાઈ શાહી વધારે પી ગયા છે.
હે એવો
જો આ છોકરા, એ બોલ ભાઈ, તાર નામ શું?
લે બોલું મારે
અરે લે, આ છોકરા મારીને વયા જાય, આમાં શું કરું?
હું આમાં કરું?
મામા છોકરો મેં આવ્યો તઈ.
હાલો દર્શક મિત્રો, હવે બધા જવાની તૈયારીઓ કરે છે.
હા, આવ્યા આવ્યા, હવે ઘરે જઈ છે.
આ ચોખંડા ગામનો સમાજ છે. જો આ બધા દાયરો જવાની તૈયારી કરે છે. હવે બધા હવ હવના ઘરે નીકળવાના છે અને હવે આપણે પણ થોડીક વારમાં નીકળીએ. આ ભાઈ જો આવ્યા છે જોવા. હવે મીંડા ગાઈટલા હકેલવા બધાય, કેમ કે હવે બધા વિબંધ દાયરો હોય છે. આ એવડે એવડે છોકરા જો ઉપાડે ગાઈટલા. હા ભાઈ ભાઈ
આવો ભાઈ, કોઈ વીડિયો અમે આવા ઘર ભેગો થા,
હાલો. હા હા ભરતભાઈ તો આવી જ જાય ના હોય ત્યાંથી. હાલો હવે જો હવે હાલો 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 હવે નીકળી બસ.
આવા ઘર ભેગા થા, આવા ઘર ભેગા થા. આ દવા લીધા હવાની વાત છે.
સમાજની આબરૂ ની દઈ નાખી.
અરે ના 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 ના, આ દિનેશભાઈ આવ્યા છે.